અન પાસવળ कटेંગે સક્સેસફુલ હોગા આપકા થોડું લેટ થઈ ગયું દુકાને દુકાન બેઠો એક ભાઈ આવ્યા એમનો ફોન ચાલુ હતો તો ફોનમાં શું કઈ રીતે વાતચીત કરી ચાલો તમને બતાવું એનો રિવ્યુ તમને આપું નેટ સહી હા નેટ તો સહી છે ચલરાય તો કે આપકો દિખાઈ દેગા સર

पहले तो पिस्तालीस सौ कुछ आया था अब बैतालीस सौ आया तो कूपन चेंज होता है बार बार तो पहले बोले नहीं आया था सर अभी बोले आया था बोले, आप बोले नहीं आया वो तो वो, वो आके चला गया ना फिर वो आके चला गया था हाँ इसीलिए तो, तो चेंज हो रहा है कि नहीं रिसीव कर पा रहे ना सर इसलिए वो चेंज हो जाता है ठीक है हाँ हाँ. तुरंत मैं बता देता जैसे आपको वहाँ पे दिखाई पड़ेगा प्ले प्ले कर हाँ। दीजिए कीजिए के सक्सेसफुल होने उसके बाद खाते चेंज होकर जाएगा सर क्योंकि जब जाता है समझा ना हाँ मैं भी कर देता हूँ

તમારા ખાતા માંથી પિસ્તાલીસ અઠાણું એટલે છેતાલીસો રૂપિયા તરત કપાઈ જાય હા તો અભી મે તુજ કોેજને નહીં હું ચાલ ફોન રાખજો બોલવાનું ચાલુ ડિસ્કનેક્ટ કરો કોઈ પણ કંપની વાળા તમને મફતમાં માં કશું આપતા નથી આ જીઓ પ્રીપેડ રિચાર્જ તમે આ બેંક માંથી તમે ફરિયાદ કરો તોય પાછું ના આવે સીધું રિચાર્જ થઈ જાય ખાતામાં સીધો રિચાર્જ થઈ તો જોયો ને લોકો કેવી રીતે બીજા ફ્રોડ લાઈવ નમૂનો તમને કે તમને આવી લોટલી લાગી છે કે આ ક્યુઆર કોડ તરફથી તમને આટલા રૂપિયા મળે છે અથવા તો જીઓ કંપની તરફથી માં તમારો નંબર સિલેક્ટ થયો છે તમને આટલા રૂપિયા નું મળે છે

બંદર ઉપરથી કોલ આવે કે ભાઈ તમારું પાર્સલ આવ્યું છે કે આમાં આટલા રૂપિયા વસ્તુ નીકળી તો તો એનો તમારા ઉપર કોઈ પણ આવી ફ્રોડમાં તમારે ફસાવવું નહી બને તો આવી રીતે સીધો ફોન કટ કરી નાખો કટ ન કરી શકો તો આજુબાજુ પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ નોંધાવી શકો છો તો સાયબર ફ્રોડથી સાવધાન રહો સુરક્ષિત રહો અને ચુકવણી કરો કે આઉટ એટલે કે તમારા જ પૈસા જાશે તમને પૈસા આવવાના નથી એ વાતનું ખાસ ધ્યાન રાખજો તો આવી રીતના સુરક્ષિત રહો સ્વસ્થ રહો તો ચાલો હવે જમતા આવું જમીને બપોર પછી ફરી પાછો આજે પોરબંદર જવાનું છે પોરબંદર ની ત્રણ વસ્તુ પ્રખ્યાત પહેલેથી વહી આવે છે રાણો પાણો અને ભાણો